જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો ખૂબ જ સ્વાદિષ્ટ અને ચટપટો mangorice. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. mangorice બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક તપેલીમાં એક કપ ચોખા નાખશું. હવે આપણે આ ચોખાને બે ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ અને સાફ કરી લેશું. ચોખા સરસ રીતે ધોઈને સાફ થઈ ગયા છે. હવે આપણે આ ચોખાની ઉપર એક ઇંચ જેટલું પાણી આવે તેટલું પાણી નાખી અને તેને પલાળી દેશું. હવે આપણે આને એના માપની એક પ્લેટ છે તેનાથી ઢાંકી દેશું. હવે આપણે એક કુકર લેશું. મેં એમાં થોડું પાણી નાખી દીધું છે અને એક રિંગ રાખી દીધી છે. હવે આપણે આમાં આપણું જે ચોખાનું વાસણ છે તેને રાખી દેશું. હવે આપણે કુકર બંધ કરી દેશું અને આની બે વિસલ કરી અને તેને પાંચ મિનિટ માટે સ્લો ફ્લેમ પર રહેવા દેશું. કુકર થઈ ગયું છે અને તેમાંથી વરાળ પણ નીકળી ગઈ છે અને આપણા ચોખા છે તે સરસ રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ભાત છે તે ખૂબ જ ખુલ્લા ખુલ્લા બન્યા છે. ભાત તો સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે આપણે mangorice બનાવશું. સૌથી પહેલાં આપણે એક પેનમાં વન ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન રાઈ નાખશું, વન ટીસ્પૂન જીરું નાખશું, વન એન્ડ હાફ ટીસ્પૂન ચણાની દાળ નાખશું, બે સૂકા લાલ મરચાં નાખશું, સાથે થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું. આ બધાને સારી રીતે સાતડી લેશું. આ બધું સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન સિંગદાણા નાખશું. તેને પણ સારી રીતે સાતડી લેશું. સિંગદાણા પણ સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે આમાં એક મીડિયમ સાઇઝની કાચી keri, જેને મેં ખમણી લીધી છે, તે નાખી દેશું. સાથે જ બે લીલા મરચાં નાખશું, હાફ ટીસ્પૂન હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું, સાથે જ ચાર પાંચ કાજુ નાખશું. આ બધાને પણ આપણે તેલમાં સારી રીતે સાતડી લેશું. આ બધું સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આમાં વન ટીસ્પૂન ખમણેલો આદુ નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે સતળાઈ ગયું છે અને પરફેક્ટ તૈયાર છે. હવે આપણે આમાં કૂક કરેલા આપણા ભાત છે તે નાખી દેશું.
ભાતને આ કેરીના કરેલા વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવો ચટપટો અને ટેસ્ટી mangorice બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું.